દિવાળી પહેલા સુરતમાં 40 નવીન બસોનું લોકાર્પણ. વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. વન પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ પણ હાજર રહ્યા. પીપલોદના કારગીલ ચોક ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કારગીલ ચોકમાંથી સંઘવીએ 40 બસને લીલી ઝંડી આપી. વધુ 40 બસના લોકાર્પણ માટે મુસાફરોની સુવિધામાં વધારો કરવામાં આવ્યો છે.
આજે ગુજરાતના સૌ નાગરિકો માટે રાજ્ય સરકાર દ્વારા 40 નવી બસોની શરૂઆત કરવામાં આવી છે. સુરત ખાતેથી આજે આ બસોને લીલી ઝંડી આપવામાં આવી છે. છેલ્લા 2 વર્ષમાં 2000થી વધુ નવી બસો રાજ્યના નાગરિકોની સુવિધામાં મૂકવામાં આવી છે. આવનારા 10 દિવસમાં, એટલે કે દિવાળી પહેલા, એસટીનો ટાર્ગેટ છે કે બીજી 200 નવી બસો રાજ્યના નાગરિકોની સુવિધામાં દિવાળી પહેલા જ ચાલુ કરવામાં આવે. એસટી દ્વારા છેલ્લા 2 વર્ષમાં 2.25 લાખથી વધારે પેસેન્જરો વધારવામાં સફળતા પ્રાપ્ત થઈ છે, જે આજ સુધીનો સૌથી મોટો ઐતિહાસિક વધારો માત્ર 2 વર્ષમાં આપણે પ્રત્યાપ કરવામાં આપણે સફળતા આવી છે. રાજ્યના સૌ નાગરિકોની સુવિધા હજુ વધુમાં વધુ વધે તે માટે વિભાગ દ્વારા ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે અને કામગીરી ચાલુ છે. હું એસટીના સૌ ડ્રાઈવર, કંડક્ટર અને એમના પરિવારજનોનો ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે રાત દિવસ એક કરીને સૌ એસટીના આ પરિવારજનો રાજ્યના નાગરિકોની સુવિધા વધારવા માટે કામગીરી કરી રહ્યા છે.